કેવી રીતે થશે કળિયુગનો અંત અને કેવો હશે કળિયુગનો અંત? bhagwan vishnu તેમના kalki અવતારમાં ક્યારે જન્મ લેશે અને શું તમે જાણો છો કે કળિયુગ પછી પાંચમો કયો યુગ આવશે? તો ચાલો જાણીએ આજના આ વિડીયોમાં. મિત્રો, પૌરાણિક ગ્રંથો અનુસાર કળિયુગને 4 યુગોમાં વહેંચવામાં આવે છે, જેમાં સૌથી વધુ શ્રાપિત અને સૌથી ખરાબ યુગ કળિયુગને માનવામાં આવે છે. અને મારે કદાચ એ કહેવાની જરૂર નથી કે કળિયુગની હાલત દિવસે ને દિવસે ખરાબ થતી જાય છે. પરંતુ કળિયુગ વિશે એવું ઘણું બધું છે જેનો ઉલ્લેખ આપણા પૌરાણિક શાસ્ત્રોમાં કરવામાં આવ્યો છે. કળિયુગનું આખું સત્ય શું છે તે અમે તમને જણાવીએ એ પહેલાં ચાલો બીજા 3 યુગ વિશે થોડું થોડું જાણી લઈએ. સતયુગ એટલે સત્યનો યુગ. પુરાણોમાં સતયુગનો સમયગાળો 17,28,000 વર્ષ જણાવવામાં આવ્યો છે. સતયુગમાં પ્રતિકાત્મક રીતે ધર્મના 4 સ્તંભ હતા: તપ, સત્ય, પવિત્રતા અને દયા. તમે આને ધર્મના 4 પગ પણ કહી શકો છો. આ સમયે મનુષ્યની લંબાઈ 32 ફૂટ હતી. મતલબ થોડું વિચારો કે તે સમયનો માણસ લગભગ 21 હાથ જેટલી ઊંચાઈ ધરાવતો હતો. સતયુગમાં મનુષ્યનું આયુષ્ય પણ ઘણું લાંબુ હતું. સતયુગમાં પૃથ્વી પર પાપનું પ્રમાણ શૂન્ય હતું, એટલે કે સતયુગના લોકોને પાપ શું છે તેની પણ ખબર નહોતી પડતી. તે સમયના લોકોમાં પુણ્યનું પ્રમાણ સૌથી વધારે હતું, એટલે કે સતયુગમાં જેટલા પણ લોકો હતા તે પુણ્યાત્મા અને સંપૂર્ણ સત્યના રસ્તા પર ચાલતા હતા. ત્રેતા યુગ કે પછી રજત યુગ. મિત્રો, સનાતન ધર્મનો બીજો યુગ ત્રેતા યુગ કહેવાય છે. આ યુગનો સમયકાળ 12,96,000 વર્ષનો હતો. આ યુગને ઘણા બધા લોકો સિલ્વર એજ તરીકે પણ ઓળખે છે. આ યુગમાં ધર્મના 3 જ સ્તંભ જોવા મળે છે: સત્ય, પવિત્રતા અને દયા. હકીકતમાં ધર્મનો ચોથો સ્તંભ તપ એ ત્રેતાયુગના અંતમાં જ ઓછો થઈ ગયો હતો. ત્રેતાયુગમાં માણસની લંબાઈ 21 ફૂટ એટલે કે લગભગ 14 હાથ જેટલી હતી. મિત્રો, ત્રેતાયુગ આવ્યો ત્યાં સુધીમાં સમાજ વર્ણોમાં વહેંચાઈ ગયો હતો અને તે સમાજમાં બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર વર્ણો અસ્તિત્વમાં આવ્યા હતા. આ યુગમાં લોકો પોતાની ફરજોનું પાલન કરતા હતા, પરંતુ તેમની અંદર લોભ અને ઈર્ષ્યાની ભાવનાએ કબજો કરી લીધો હતો. તેથી જ ત્રેતાયુગમાં પાપનું પ્રમાણ વધીને 25% થઈ ગયું હતું અને પુણ્યનું પ્રમાણ ઘટીને 75% થઈ ગયું હતું. જ્યારે આ યુગમાં ભગવાન વિષ્ણુએ તેમના વામન અને રામ અવતારમાં અવતાર લીધો હતો અને તેની સાથે જ રાજા બલિ અને રાવણ જેવા મહાન રાક્ષસો પણ આ જ યુગમાં થયા હતા. રાજા બલિ જેણે ભગવાન વામનને આખી પૃથ્વી દાન કરી દીધી હતી, જ્યારે રાવણ જેણે માતા સીતાનું અપહરણ કર્યા પછી પણ તેને સ્પર્શ પણ ન હતો કર્યો. દ્વાપર યુગ.
મિત્રો, દ્વાપર યુગને સનાતન ધર્મનો ત્રીજો યુગ માનવામાં આવે છે. આ યુગનો સમયગાળો 8,64,000 વર્ષ સુધીનો હતો. આ યુગમાં ધર્મના માત્ર બે જ સ્તંભો બચ્યા હતા અને તે હતા સત્ય અને દયા. આ યુગના લોકો તેમનું કર્તવ્ય ભૂલી ગયા હતા. વાસના, ક્રોધ અને લોભ જેવી લાગણીઓ લોકોના મનમાં પ્રવેશી ગઈ હતી. એટલે કે આ યુગમાં અડધા મનુષ્યો પાપી હતા અને અડધા પુણ્યશાળી પણ હતા. જો કે ઇતિહાસનું સૌથી મોટું યુદ્ધ મહાભારત દ્વાપર યુગમાંના સમયાંતરમાં જ થયું હતું, જેમાં એક સંપૂર્ણ સમાજ વચ્ચે એક સ્ત્રીને શરમાવવામાં આવી હતી. આ યુગમાં ધર્મનો વ્યાપ વધારવા માટે ભગવાન વિષ્ણુએ તેમના કૃષ્ણ અવતારમાં અવતાર લીધો અને યુદ્ધની શરૂઆત કરી હતી. અને ધર્મની સ્થાપના કરવા માટે ભગવાન કૃષ્ણએ મહાભારતના મહાયુદ્ધમાં પાંડવોનો સાથ આપ્યો. અને આ જ સમયે દ્વાપર યુગમાં ભગવાન કૃષ્ણએ કુરુક્ષેત્રની યુદ્ધભૂમિમાં અર્જુનને ગીતાનું જ્ઞાન આપીને સમગ્ર માનવ સમાજને ધર્મના મહત્વનો પરિચય કરાવ્યો હતો. અને હવે કલિયુગ. મિત્રો, કલિયુગ એ સનાતન ધર્મનો ચોથો અને છેલ્લો યુગ છે. પુરાણોમાં કળિયુગનો સમયગાળો 4,32,000 વર્ષ બતાવવામાં આવ્યો છે. અત્યારે આપણે બધા જે યુગમાં જીવી રહ્યા છીએ તે કલિયુગ જ છે. અત્યારે કલિયુગનો પહેલો તબક્કો ચાલી રહ્યો છે. પુરાણોને ધ્યાનમાં રાખીને નિષ્ણાંતો દ્વારા કરવામાં આવેલી ગણતરી મુજબ કલિયુગના હજી સુધી માત્ર 5000 વર્ષ જ વીત્યા છે. એટલે કે કળિયુગના અંતને હજુ આશરે 4,27,000 વર્ષ બાકી છે. અને યુગમાં ધર્મનો ફક્ત એક જ સ્તંભ બચ્યો છે અને તે છે દયા. દયા કે જે આ યુગના અંત સુધીમાં સમાપ્ત થઈ જશે. પરંતુ સાથે જ વિષ્ણુ પુરાણમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે જેમ જેમ કલિયુગનો અંત નજીક આવશે તેમ તેમ માણસની ઉંમર પણ ઘટતી જશે અને અંતે માણસની ઉંમર ઘટીને માત્ર 20થી 30 વર્ષ જ રહી જશે. ત્યારે નાના બાળકો ગંભીર રોગોનો ભોગ બનશે અને નાની ઉંમરે બાળકોની આંખોમાં ચશ્મા અને માથે સફેદ વાળ હશે. દરેક વ્યક્તિ રોગથી પીડાતું હશે અને કલિયુગમાં બાળકથી લઈને વૃદ્ધ સુધી દરેક ચિંતાઓથી ઘેરાયેલા હશે. કળિયુગના અંતમાં લગ્ન એક પ્રકારનો કરાર હશે અને જેની પાસે પૈસા હશે સ્ત્રીઓ તેને જ પતિ તરીકે સ્વીકારશે અને જે દહેજ આપશે તેમના જ ઘરમાં સ્ત્રીઓના લગ્ન કરવામાં આવશે. લોકો એકબીજા પ્રત્યે પ્રેમ અને આદરની ભાવના ગુમાવશે અને સંબંધો બગડશે. પતિ પત્ની એકબીજા પ્રત્યે વફાદાર નહીં રહે. વિશ્વાસ શું છે એ તો લોકો ભૂલી જ ગયા હશે. જે વ્યક્તિની પાસે વધારે પૈસા હશે તે વ્યક્તિ વધારે શક્તિશાળી માનવામાં આવશે. આવા લોકોને વિદ્વાન અને ધર્મનિષ્ઠ ગણવામાં આવશે અને આવા લોકોને જ સમાજમાં પૂજવામાં આવશે. મિત્રો, વર્તમાન સમયમાં પૃથ્વી પર જે રીતે અધર્મ અને પાપ વધી રહ્યા છે અને આપણી સામે જે પ્રકારના સંજોગો આવી રહ્યા છે તેના પર નજર કરીએ તો આ બધી ઘણી બાબતો સાચી જ લાગે છે. ધાર્મિક ગ્રંથો અનુસાર કલિયુગનો અંત આવવાના હશે ત્યારે પૃથ્વીના એક ભાગમાં લોકો પૂરના કારણે તણાતા હશે તો બીજા ભાગમાં લોકો દુષ્કાળ અને પ્રકોપનો સામનો કરતા હશે.
જેમ જેમ કળિયુગનો અંત નજીક આવશે તેમ તેમ પૃથ્વી પરની બધી નદીઓ સુકાઈ જશે અને તમે બધા જોઈ જ રહ્યા છો કે કળિયુગમાં પદ્મા અને સરસ્વતી નદીઓ લુપ્ત થઈ ચૂકી છે. હવે માત્ર ગંગા નદી જ બાકી છે. જ્યારે કળિયુગમાં પાપની હદ વટી જશે, લોકોના હૃદયમાં ધર્મનું સ્થાન અધર્મ લઈ લેશે, ત્યારે bhagwan vishnu પૃથ્વી પરના દુષ્ટોનો નાશ કરવા માટે તેમના kalki સ્વરૂપમાં અવતાર લેશે. ભગવાન વિષ્ણુનો આ kalki અવતાર 64 કલાઓથી સજ્જ હશે. તે સમયે તે સફેદ ઘોડા પર સવાર થઈને જગતમાંથી પાપીઓનો નાશ કરશે અને ત્યારે તેના એક હાથમાં તલવાર હશે, જ્યારે બીજા હાથમાં તીર અને ધનુષ હશે. ધાર્મિક ગ્રંથો અનુસાર જેમ ત્રેતા યુગમાં ભગવાન કૃષ્ણ સ્વર્ગમાં પાછા ફર્યા પછી દ્વાપર યુગની શરૂઆત થઈ, તેમજ એવું માનવામાં આવે છે કે જ્યારે ભગવાન kalki કળિયુગમાં પાપીઓને મારીને સ્વર્ગમાં પાછા ફરશે ત્યારે પૃથ્વી પર ભયંકર સર્વનાશ થશે અને સંપૂર્ણ જીવનનો અંત આવશે. પછી ફરી એકવાર એક નવો યુગ શરૂ થશે, જે હશે સતયુગ.